નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, સૌથી પહેલા વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો, જેનાથી મહાદેવની કૃપા તમારા પર હંમેશા બનેલી રહેશે. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક કહાની બનવાની છે, તો તમને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. વાત વાતમાં પોતાની નોકરીનો ઘમંડ કરવાવાળી અને પોતાની સાસુને અભણ સમજવાવાળી વનિતાએ જ્યારે સાસુમાની ડિગ્રી અને હોદ્દો જોયો તો જોઈને એના હોશ ઉડી ગયા. ઘરમાં વિવાહની તૈયારી થઈ રહી હતી. વનિતાના વિવાહ છે અને વનિતા એના મા બાપની એકની એક દીકરી હતી. વનિતાના માતા પિતાએ એને દીકરાની જેમ ભણાવી ગણાવીને મોટી કરી હતી. ગ્રેજ્યુએશન પૂરું કર્યા બાદ વનિતા આજે એક મલ્ટીનેશનલ કંપનીમાં એક સારી પોઝિશન પર કામ કરી રહી હતી. વનિતા આજના જમાનાની ભણેલી ગણેલી મોડર્ન છોકરી તો જરૂર હતી, પરંતુ એને પોતાની ડિગ્રી અને પોઝિશન પર ખૂબ જ ઘમંડ હતું. એને એવું લાગતું હતું કે હું નોકરી કરું છું, હું ભણેલી ગણેલી છું, એટલે એ બીજા બધા લોકોને અભણ અને પાગલ સમજતી હતી. હવે વનિતાનો આવો જ સ્વભાવ વિવાહ બાદ પણ રહ્યો હતો. ઘણીવાર તો વનિતાના આવા અકળ સ્વભાવના લીધે સામેવાળાને દુઃખ લાગી જતું, પરંતુ વનિતાને એનાથી કાંઈ ફરક નહોતો પડતો. વનિતાના વિવાહ બાજુમાં જ મહુવામાં થયા હતા. એના સાસરિયામાં એમની સાસુ અને બે ભાઈ હતા. સસરાજી પંદર વર્ષ પહેલા જ આ દુનિયા છોડીને જતા રહ્યા હતા. વિવાહ બાદ વનિતા સાસરિયામાં આવી, પરંતુ સાસરિયામાં આવ્યા બાદ પણ એનો સ્વભાવ તો એવો જ રહ્યો જેવો એના પિયરમાં હતો. તે પોતાની સાસુને એક અભણ સ્ત્રી સમજતી હતી. જ્યારે જુઓ ત્યારે તે પોતાની સાસુને તેમના હોદ્દાનો પાવર બતાવતી રહેતી અને કહેતી કે હું તો નોકરી કરું છું, હું ઘરનું કામ શા માટે કરું? એટલા માટે ઘરનું કામ તમે કરો, હું પૈસા કમાઈ રહી છું. વનિતા સાસરિયામાં આવી એને હજુ એક અઠવાડિયું થયું હતું અને આજે વનિતાની રસોઈની રસમ હતી, એટલે રસોઈની રસમ કરવા માટે એ રસોડામાં ગઈ અને એમાં પણ એમણે હલવાના તપેલામાં ફક્ત હાથ લગાવ્યો હતો, બાકીનું બધું કામ તો મીનાબેને કર્યું હતું. રસોઈની રસમ પૂરી થયા બાદ બધા સંબંધીઓની સામે જ વનિતાએ એની સાસુને ચોખ્ખું કહી દીધું કે ઘરમાં કોઈ પણ વ્યક્તિ મારી પાસેથી રસોડાના કોઈ પણ કામની અથવા તો ઘરના કોઈ પણ કામની આશા નહીં રાખતા, કેમ કે હું એવી છોકરીઓમાંથી નથી જે વિવાહ બાદ સાસરિયામાં આવીને રસોડામાં રોટલી બનાવતી રહે.
હું આજના જમાનાની ભણેલી ગણેલી મોડર્ન છોકરી છું અને નોકરી કરું છું, કમાઉં છું, એટલે હું ઘરનું કામ કરવાવાળી નથી એ યાદ રાખજો. આ સાંભળીને મીનાબેન ઈશારાથી તેની વહુને ચૂપ થવાનું કહેતા હતા. મીનાબેનને એવું લાગતું હતું કે વહુ તો બધા સંબંધીઓ સામે આવી રીતે કરી રહી છે, તો આ બધા લોકો કેવું વિચારશે કે મેં મારા દીકરા માટે કયા પ્રકારની વહુ પસંદ કરી છે. એટલા માટે મીનાબેન પોતાની વહુ સાથે હમદર્દી રાખીને તેને ચૂપ થવાના ઈશારા કરતી રહી. હવે વનિતા પોતાની સાસુના ઈશારા જોઈને વધારે ભડકી ગઈ અને કહેવા લાગી કે તમે એવું નહીં સમજતા કે હું તમારા ઈશારા પર નાચવા લાગીશ. હું આજના જમાનાની વહુ છું, તમારા ઈશારા પર નાચવાવાળી નથી, એટલા માટે તમે મને તમારા ઈશારા પર નચાવવાની કોશિશ ક્યારેય નહીં કરતા. વનિતાની આવી વાતો સાંભળીને ત્યાં બેસેલા તમામ સગા સંબંધીઓ તેમની સામે જોતા રહી ગયા. મીનાબહેને તો કંઈ કહ્યું નહીં અને એની વહુ એને કેવી રીતે ખીજાઈ રહી છે. પોતાની વહુની વાતો સાંભળીને મીનાબેનને પણ થોડું અજીબ લાગ્યું હતું. તેમણે વાત ફેરવી નાખી અને કહેવા લાગ્યા કે ચાલો ચાલો, રસોઈની રસમમાં મોડું થાય છે અને આજે મારી વહુએ આપણા બધા માટે મીઠો મીઠો હલવો બનાવ્યો છે, એટલે બધા લોકો મીઠું મોઢું કરીને મારી વહુને આશીર્વાદ આપો. હવે બધા જ લોકો વનિતાના હાથે બનેલો હલવો ખાવા લાગ્યા. વિવાહમાં તો ઘણી બધી રસમ હોય છે અને ઘણી બધી રસમોમાં વહુની જરૂર પડે છે. બીજા દિવસે મીનાબેને એની વહુને કહ્યું કે બેટા, કાલે તારી મોં દેખાઈની રસમ છે, એટલે ઘણા બધા સગા સંબંધીઓ આવશે અને ઘણા બધા વડીલ વૃદ્ધોને પણ બોલાવ્યા છે અને મોં દેખાઈની રસમ બાદ આપણાથી મોટા વડીલ વૃદ્ધોને પગે લાગીને એમના આશીર્વાદ લેવાના હોય છે, એટલે કાલે તું આપણા ઘરે આવેલા વડીલ વૃદ્ધોને પગે લાગીને એમના આશીર્વાદ લઈ લેજે. પરંતુ વનિતા તો કાનમાં હેન્ડ્સ ફ્રી લગાવીને મ્યુઝિક સાંભળી રહી હતી. તેમણે તો પોતાની સાસુમાની કોઈ વાતને સાંભળી જ નહોતી અને મ્યુઝિક સાંભળતા સાંભળતા તે પોતાનું માથું હલાવી રહી હતી. એટલે મીનાબેને એવું સમજ્યું કે મારી વહુએ મારી વાત સાંભળીને હા પાડી છે. બીજા દિવસે મોં દેખાઈની રસમ કરવામાં આવી. આખું આંગણું મહેમાનોથી ભરેલું હતું. આડોશ પાડોશના તમામ લોકો આવ્યા હતા. મોં દેખાઈની રસમમાં આવેલા તમામ લોકો વહુને સારા સારા ઉપહાર આપે છે. ત્યારબાદ મીનાબેને એમની વહુને કહ્યું કે બેટા, હવે તારે આ બધા જ વડીલ વૃદ્ધોને પગે લાગીને એમના આશીર્વાદ લેવાના છે. પગે લાગવાની વાત સાંભળીને વનિતાએ તમામ લોકોની સામે જ કહી દીધું કે તમે સમજી શું રાખી છે મને? આટલા બધા લોકોને હું પગે લાગીશ અને એ પણ ઝૂકીને? મારી તો કમર તૂટી જશે, એટલા માટે હું કોઈને પગે નહીં લાગુ. જૂના જમાનાની સીધી સાદી અને તમારી જેવી અભણ છોકરી નથી. હું આજના જમાનાની ભણેલી ગણેલી છોકરી છું, નોકરી કરું છું અને સારું એવું પેકેજ કમાઉં છું, અને તમે મારી પાસે એવી આશા રાખો છો કે હું આ બધા લોકોને પગે લાગીશ?
મારાથી આ બધું નહીં થાય. આજે ફરીથી વનિતાએ મીનાબેનનું તમામ લોકો સામે અપમાન કર્યું હતું. આંગણામાં બેસેલા તમામ મહેમાનો અંદરો અંદર વાતો કરવા લાગ્યા કે આ મીનાબેન કેવી વહુ લાવ્યા છે, એમની વહુ તો એની એક પણ વાત સાંભળતી નથી. અત્યારથી આવી હાલત છે તો થોડા સમય બાદ શું કરશે? આ વહુ તો વિવાહની રસમોને પણ નથી માનતી અને જ્યારે જુઓ ત્યારે મીનાબેનને નીચા બતાવવાની કોશિશ કરતી રહે છે અને પોતાની નોકરીનો પાવર બતાવતી રહે છે. હવે તો ભગવાન ભલું કરે મીનાબેનનું. આંગણામાં બેસેલા લોકોની આવી વાતો મીનાબેનના કાનમાં તીરની જેમ વાગી રહી હતી. એમને એવું લાગી રહ્યું હતું કે કોઈએ એના કાનમાં ગરમ તેલ રેડી દીધું હોય. તો પણ હિંમત કરીને મીનાબેન ધીરે ધીરે પોતાની વહુને કહેવા લાગી કે બેટા, મેં તને ગઈકાલે જ આ વાત કરી હતી ત્યારે તો તે હા પાડી હતી અને કદાચ તારે આ રસમ નહોતી કરવી તો કાલે જ ના પાડી દીધી હોત તો આ બધા જ સગા સંબંધીઓ સામે મારે આવી રીતે અપમાનિત ન થવું પડ્યું હોત. ત્યારે વનિતા ચિલ્લાઈને કહેવા લાગી કે તમે મને આ રસમ વિશે ક્યારે કહ્યું હતું? મને તો યાદ જ નથી. હું તો કાલે મારા રૂમમાં બેસીને હેન્ડ્સ ફ્રી લગાવીને મ્યુઝિક સાંભળી રહી હતી. હવે મીનાબેનને સમજાઈ ગયું હતું કે વહુએ મારી વાત સાંભળી જ નહોતી. ત્યારે જ છત ઉપર બેસેલો મીનાબેનનો દીકરો દિનેશ પોતાની મા અને પત્ની બંનેની વાતો સાંભળી રહ્યો હતો. એટલે છત પરથી જ એમણે પોતાની પત્નીને ફોન કર્યો અને પત્નીને સમજાવીને કહેવા લાગ્યો કે વિવાહના અમુક રિવાજો હોય છે અને એ કરવા પડે છે, એટલે તું પણ આ રસમ કરી લે, ત્યારબાદ તારે કાંઈ નથી કરવાનું. જેમ તેમ કરીને દિનેશના સમજાવવા પર વનિતા મહેમાનોને પગે લાગવા માટે તૈયાર થઈ, પરંતુ એના ચહેરા પર ગુસ્સો હતો. બધી રસમો થયા બાદ મહેમાનો પોતપોતાના ઘરે જતા રહ્યા. ત્યારબાદ વનિતા ગુસ્સો કરીને મીનાબેનને કહેવા લાગી કે માજી, તમે મને તમારા જેવી બનાવવાની કોશિશ બિલકુલ નહીં કરતા. હું મારા મા બાપની એકની એક દીકરી છું. હું ખૂબ જ લાડ પ્રેમથી મોટી થઈ છું. હું આજ સુધી કોઈને પગે નથી લાગી અને તમે તો આજે મને આટલા બધા લોકોને પગે લગાડીને મારી કમર તોડી નાખી છે, એટલે અત્યારે મને કમરમાં ખૂબ જ દુખવા લાગ્યું છે. આજે તો સુકનના નામે તમે તમારો હુકમ મારા પર ચલાવી લીધો, પણ હવેથી ક્યારેય પણ મારા પર હુકમ ચલાવવાની કોશિશ પણ નહીં કરતા. તમે તો અભણ છો એટલે તમે આવી બધી રસમોને માનો છો, પરંતુ હું આવા બધા રિવાજોમાં નથી માનતી. ત્યારે મીનાબેન એની વહુને સમજાવવાની કોશિશ કરે છે કે વહુ, એવું કાંઈ નથી હોતું. ભણવું અને ડિગ્રી મેળવવી એ બધું એક તરફ હોય છે અને રીતિ રિવાજો એક તરફ હોય છે. એટલે એવું તો નથી હોતું કે આપણે કોઈ એક વસ્તુ માટે બીજી બધી જ વસ્તુઓને છોડીને આગળ નીકળી જઈએ.
અને આ જિંદગી છે, આમાં બધું જ ચાલતું રહે છે. મેં પણ મારી જિંદગીમાં બધું જ કર્યું છે. મીનાબેન હજુ બોલતા હતા ત્યાં તો એની વહુએ એની વાત કાપીને કહી દીધું કે હવે તમે મને સમજાવશો કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? હે ભગવાન, મારા પણ કેવા દિવસો આવ્યા છે કે એક અભણ સ્ત્રી મને લેક્ચર આપવા લાગી છે. આટલું કહીને વનિતા ગુસ્સો કરીને પોતાના રૂમમાં જતી રહી. ઘરમાં વહુ આવ્યા બાદ પણ મીનાબેન ઉપરથી કામનો ભાર હળવો ન થયો, કેમ કે વહુએ તો નોકરીના નામ પર ઘરના કોઈ પણ કામ કરવાની ચોખ્ખી ના પાડી દીધી હતી. એક દિવસ વનિતા ઓફિસે જઈ રહી હતી અને ઉતાવળમાં એ એક ફાઇલ ડાઇનિંગ ટેબલ પર ભૂલી ગઈ અને મીનાબેન રસોડાના કામ પતાવીને જ્યારે બહાર નીકળ્યા તો એમણે જોયું કે ડાઇનિંગ ટેબલ પર એક ફાઇલ પડી છે અને મીનાબેન આ ફાઇલ ખોલીને વાંચવા લાગ્યા. ત્યારે જ દોડતી દોડતી વનિતા ઘરે આવી અને પોતાની ફાઇલ સાસુમાના હાથમાં જોઈને ફાઇલ એના હાથમાંથી ઝૂંટવીને કહેવા લાગી કે તમે મારી ફાઇલ ખોલીને શું કરી રહ્યા છો? મને તો એવું લાગે છે કે તમને વાંચતા લખતા પણ નથી આવડતું, તો તમને મારી આ ફાઇલમાં શું સમજાવવાનું હતું? તમે તો અભણ છો અને કદાચ ભણેલા ગણેલા હોત તો પણ ઇંગ્લિશ તો તમે સમજી ન શકો, બસ ગુજરાતી વાંચતા આવડતું હશે. વહુની આવી વાતો મીનાબેનના દિલમાં તીરની જેમ વાગી રહી હતી. એમનું દિલ કહી રહ્યું હતું કે આજે હું મારી વહુને કહી દઉં કે હું અભણ નથી, પરંતુ હું પણ એક ભણેલી ગણેલી ગ્રેજ્યુએટ સ્ત્રી છું. મીનાબેન પોતાની વાત કહેવાના જ હતા ત્યાં તો વનિતા ફાઇલ લઈને ઘરની બહાર નીકળી ગઈ. આજે ફરીથી મીનાબેન કહેતા કહેતા રોકાઈ ગયા. એક દિવસ વનિતાના મામાનો ફોન આવ્યો અને કહેવા લાગ્યા કે તેઓ આ શહેરમાં આવ્યા છે એટલે તને મળવા માંગે છે, કેમ કે તેઓ વિવાહમાં નહોતા આવી શક્યા. હવે વનિતા પોતાના મામાને મળવા માટે ખુશ થઈ ગઈ અને તેમણે કહ્યું કે તેઓ ઘરે નહીં પરંતુ કોઈ હોટલમાં મળવા આવશે, કેમ કે વનિતાને એની સાસુ સાથે એના મામાની મુલાકાત કરાવવામાં શરમ આવી રહી હતી. એટલા માટે વનિતાએ એના મામાને હોટલમાં બોલાવ્યા હતા અને હોટલમાં જ દિનેશને લઈને પહોંચી ગઈ. થોડી વાર બાદ દિનેશને કોઈનો કોલ આવી ગયો તો એ વાતો કરતો કરતો બહાર જતો રહ્યો અને વાતોમાં ને વાતોમાં જ મામા વનિતાને જણાવે છે કે આ શહેર સાથે મારો પંદર વર્ષ જૂનો સંબંધ છે. પંદર વર્ષ પહેલા તેઓ અહીંયા આ શહેરમાં આવ્યા હતા અને એ સમયે આ શહેરમાં એક ખૂબ જ નિર્ભય અને બહાદુર લેડી પીએસઆઈ હતા. આખા એરિયામાં એનો જલવો હતો. ગુનેગાર લોકો એના નામથી જ ડરતા હતા. તેઓ ખૂબ જ ઈમાનદાર અને બહાદુર પીએસઆઈ હતા. વનિતા પોતાના મામાની વાતો ખૂબ જ ઉત્સુકતાથી સાંભળી રહી હતી અને એને એવું લાગી રહ્યું હતું કે હું આ પીએસઆઈ વિશે ઘણું બધું જાણી શકું છું. એટલે તે મામાને કહેવા લાગી કે મામા, શું તમે એ પીએસઆઈને ક્યારેય મળ્યા છો?
તમે એને કેવી રીતે ઓળખો છો? મામાએ કહ્યું, હા વનિતા, હું એને મળ્યો હતો અને એ સમય મને હજુ પણ યાદ છે, જ્યારે હું એકલો હાઈવે પરથી નીકળી રહ્યો હતો ત્યારે હાઈવેની બાજુમાં જ ત્રણથી ચાર લોકો બેઠા હતા અને મને રસ્તાની ખબર નહોતી, એટલે મેં આ લોકોને રસ્તો પૂછવા માટે મારી કાર એની પાસે રોકી. ત્યારે આ લોકો મારી કાર પાસે આવ્યા અને કારમાં ઘૂસી ગયા અને મારી ગરદન પર ચાકુ રાખીને કહેવા લાગ્યા કે જેટલા પણ પૈસા અને કિંમતી સામાન હોય એ અમને આપી દ્યો અને ગાડીની ચાવી પણ કાઢીને અમને આપી દ્યો. ત્યારે મેં ડરના લીધે બધું જ આ લૂંટારાઓને આપી દીધું, પરંતુ એ લોકો મારો ફોન લેવાનું ભૂલી ગયા અને મને ચાલુ ગાડીએ જ ખૂબ જ માર માર્યો અને સડક પર ફેંકીને મારી કાર લઈને ભાગી ગયા. સડક પર ફેંકવાના લીધે મારા માથામાં ખૂબ જ વાગ્યું હતું, ઘણું બધું લોહી નીકળી રહ્યું હતું, બેહોશ થઈ ગયો હતો, મારા હાથ અને પગમાં ફ્રેક્ચર થઈ ગયું હતું. અને જ્યારે હું હોશમાં આવ્યો અને મેં જોયું તો આજુબાજુમાં કોઈ નહોતું. થોડીવાર બાદ જ્યારે મારો હાથ ખિસ્સા તરફ ગયો ત્યારે મને ખબર પડી કે મારો ફોન તો મારી પાસે જ છે, એટલે તરત જ મેં બાજુના પોલીસ સ્ટેશનમાં ફોન લગાવ્યો. પોલીસ સ્ટેશન ખૂબ જ નજીક હતું. એ પોલીસ સ્ટેશનમાં એ સમયે લેડી પીએસઆઈ મીના પંડિત હતા, એટલે તેઓ પોતાના બે હવલદાર સાથે પાંચ મિનિટની અંદર મારી પાસે આવી ગયા. ત્યારે હું પીએસઆઈને જોઈને આશ્ચર્યમાં પડી ગયો, કેમ કે તેઓ ખૂબ જ બહાદુર હતા. મને ચોરો વિશે ઘણું બધું પૂછવા લાગ્યા. ત્યારબાદ તેમણે પોતાની ગાડીમાં બેસાડ્યો અને આ લૂંટારાઓની ગાડીનો પીછો કર્યો. થોડા દૂર ગયા બાદ તેમણે લૂંટારાઓની ગાડી પર ફાયર કર્યું, જેના લીધે ગાડી પંચર થઈ ગઈ. ચોરોએ ભાગવાની કોશિશ કરી, પરંતુ મીનાબેને ખૂબ જ બહાદુરીથી આ ત્રણેય ચોરોને પકડીને જેલમાં પૂરી દીધા અને મારો સામાન પાછો અપાવ્યો. ત્યારબાદ મને હોસ્પિટલમાં ભરતી કરાવ્યો અને મેં મીનાબેનનો ખૂબ જ દિલથી આભાર માન્યો. આજે આ ઘટનાને પંદર વર્ષ વીતી ગયા છે, પરંતુ હજુ પણ હું આ શહેરમાં આવું છું તો એ ઘટના યાદ આવી જાય છે અને વારે વારે મને એ લેડી પીએસઆઈ મીનાબેનને મળવાનું મન થાય છે. ત્યારે વનિતાએ ખૂબ જ ઉત્સુકતાથી પૂછ્યું કે મામા, શું તમે ત્યારબાદ એ પીએસઆઈને ક્યારેય મળ્યા છો? મામાએ કહ્યું, હા વનિતા, જ્યારે હું હોસ્પિટલમાંથી ઘરે ગયો ત્યારબાદ મારી પત્ની અને બાળકો સાથે એ પોલીસ સ્ટેશનમાં મીનાબેનને ધન્યવાદ આપવા માટે આવ્યા હતા, કેમ કે તમારા લીધે જ મારો જીવ બચ્યો છે. તમે મને સમય પર હોસ્પિટલે પહોંચાડ્યો હતો, નહીંતર મારી શું હાલત થઈ હોત. પરંતુ પોલીસ સ્ટેશને પહોંચ્યા બાદ ખબર પડી કે આ પીએસઆઈ મીનાબેને બે દિવસ પહેલાં જ નોકરી પરથી રાજીનામું આપી દીધું છે.
કદાચ એમનો કોઈ ઘરનો પ્રોબ્લેમ હતો, તેના લીધે તેમણે રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ મેં એમને ઘણી જગ્યાએ શોધવાની કોશિશ કરી, પરંતુ તેઓ મને મળ્યા નહીં. ત્યાર પછી અમે પાછા જતા રહ્યા. વનિતા મામાની વાતો સાંભળીને આશ્ચર્યચકિત થઈ રહી હતી અને તેનું પણ મીનાબેનને મળવાનું મન થઈ રહ્યું હતું. એકવાર તો તેને એવો વિચાર આવ્યો કે મારી સાસુનું નામ પણ મીનાબેન છે, ક્યાંક એની સાસુ તો આ મીનાબેન નથી ને? પરંતુ ત્યારબાદ તે વિચારવા લાગી કે નહીં નહીં, મારી સાસુ તો અભણ છે, તે કેવી રીતે પીએસઆઈ હોઈ શકે? એ તો આખો દિવસ ઘરના કામોમાં અને રસોઈમાં લાગેલી રહે છે. કદાચ હું એને કંઈ કહી દઉં છું તો એ મારી સામે જવાબ પણ નથી આપી શકતી, અને મામા તો કહી રહ્યા છે કે એ લેડી પીએસઆઈ ખૂબ જ નિર્ભય અને બહાદુર હતી. મારી સાસુ તો મને બિલકુલ બહાદુર નથી લાગતી, એટલે તેઓ આ મીનાબેન ન હોઈ શકે. આ મારા મનનો ભ્રમ છે અને દુનિયામાં આ એક જ મીનાબેન થોડા હશે, ઘણા બધા મીનાબેન હશે. થોડીવાર પછી દિનેશ પણ પાછો આવી ગયો અને કહેવા લાગ્યો કે માફ કરજો, મારે ઓફિસેથી જરૂરી ફોન આવ્યો હતો એટલે મારે આવવામાં મોડું થઈ ગયું. હું તો તમારી વાતો સાંભળી જ ન શક્યો, પરંતુ મામા તમે અહીં સુધી આવ્યા છો તો એકવાર ઘરે પણ આવો, તમે અહીંથી પાછા ન જઈ શકો અને આમ પણ તમે અમારા વિવાહમાં આવ્યા નથી, એટલા માટે હવે તો તમારે અમારા ઘરે આવવું પડશે. દિનેશ મામાને ખૂબ જ આગ્રહ કરવા લાગ્યો. જો કે વનિતાનું બિલકુલ મન નહોતું કે દિનેશ મારા મામાને ઘરે લઈને આવે અને પોતાની અભણ સાસુમાની મુલાકાત કરાવે. વનિતાને તો બસ ભણેલા ગણેલા લોકો સાથે મળવાનું, એમની સાથે વાતો કરવાનું પસંદ હતું. એ પોતાની સાસુને સાસુ સમજતી જ નહોતી. વનિતા તો પોતાની સાસુને ઘરની એક નોકરાણી સમજતી હતી. દિનેશના ખૂબ જ આગ્રહ બાદ વનિતા એના મામાને ઘરે લઈ આવી. હવે મામા વનિતાના ઘરના હોલમાં સોફા પર બેસી ગયા અને વનિતાએ પોતાની સાસુને બૂમ પાડીને કહ્યું કે માજી, મારા મામા આવ્યા છે, થોડી ચા બનાવીને લાવજો, સાથે સાથે થોડા પકોડા પણ બનાવી દેજો, ખાલી ચા લઈને નહીં આવી જતા. હવે મીનાબેન ચા અને પકોડા બનાવીને જ્યારે હોલમાં પ્રવેશ કરે છે એટલે તેમને જોઈને મામા ઊભા થઈ ગયા અને દોડીને તેમના પગમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે અરે મીનાબેન, તમે? મેં તમને કેટલા શોધ્યા અને તમે મારી વનિતાના સાસુ છો એ તો મને ખબર જ નહોતી. અને વનિતા તે પણ ન જણાવ્યું કે તારી સાસુમાં જ પીએસઆઈ મીનાબેન છે. મામાની વાતો સાંભળીને વનિતાની આંખો ફાટી રહી અને કહેવા લાગી કે અરે મામા, તમે કેવી વાત કરો છો? મારી સાસુ કોઈ પીએસઆઈ બીએસઆઈ નથી, એ તો સાધારણ ગૃહિણી છે, ઘરના બધા જ કામકાજ કરતી રહે છે અને તમને આને જોઈને એવું લાગે છે કે આ પીએસઆઈ હશે. જરૂર તમારી કોઈ ગેરસમજ થાય છે અને આ એ મીનાબેન નથી જેની તમે વાત કરી હતી, એ પીએસઆઈ મીનાબેન કોઈ બીજા હશે. ત્યારે મામાએ કહ્યું, નહીં નહીં વનિતા, આ એ જ પીએસઆઈ મીનાબેન છે, મને એનો ચહેરો ખૂબ જ સારી રીતે યાદ છે.
ત્યારે મીનાબેન ચા અને પકોડા ડાઇનિંગ ટેબલ પર રાખીને કહેવા લાગ્યા કે હા, હું એ જ પીએસઆઈ મીના પંડિત છું, તમે મને સારી રીતે ઓળખી લીધી છે. પોતાની સાસુમાના મોઢેથી પીએસઆઈ મીના પંડિત નામ સાંભળતા જ વનિતાના હોશ ઉડી ગયા અને એને તો કંઈ સમજમાં નહોતું આવતું કે આ બધું શું થઈ રહ્યું છે. એની સાસુ એક પીએસઆઈ હતી, જેને વનિતા પાછલા ચાર પાંચ મહિનાથી એક અભણ સ્ત્રી સમજતી હતી. હવે વનિતાને બધું યાદ આવવા લાગ્યું કે મેં તો મારી સાસુનું કેટલી વાર અભણ સ્ત્રી કહીને અપમાન કર્યું છે અને મેં તો કેટલીય વાર મારી નોકરીનો પાવર એની સામે બતાવ્યો હતો, પરંતુ મને નહોતી ખબર કે મારી સાસુ એક પીએસઆઈ રહી ચૂક્યા છે અને એ પણ નોકરી કરતા હતા. ત્યારે વનિતાના મામાએ કહ્યું કે કદાચ તમે મને નહીં ઓળખતા હોય, પરંતુ હું તમને સારી રીતે ઓળખું છું. તમને યાદ છે, એકવાર તમે રાત્રે મને લૂંટારાઓથી બચાવ્યો હતો અને હોસ્પિટલમાં ભરતી કરાવ્યો હતો. કદાચ તમે એ સમયે મને હોસ્પિટલે ન લઈ ગયા હોત તો ઘણું બધું લોહી વહી જવાના કારણે મારું મૃત્યુ થયું હોત. હું સાજો થયા બાદ મારી પત્ની અને બાળકો સાથે પોલીસ સ્ટેશનમાં તમારો આભાર માનવા આવ્યો હતો, પરંતુ તમે ત્યાં હાજર નહોતા. પોલીસ સ્ટેશનમાંથી મને એવું જાણવા મળ્યું હતું કે તમે નોકરીમાંથી રાજીનામું આપી દીધું છે. તમે આવું શા માટે કર્યું? હવે તો વનિતાની ધડકન તેજ થવા લાગી હતી. એ જાણવા માંગતી હતી કે શું આ વાત સત્ય છે કે મારી સાસુ એક પીએસઆઈ હતી, અને કદાચ એ પીએસઆઈ હતી તો તેમણે રાજીનામું શા માટે આપ્યું હતું? ત્યારે મીનાબેને કહ્યું કે તમને બચાવ્યા હતા એના બે દિવસ બાદ જ મારા પતિનું એક એક્સિડન્ટમાં મૃત્યુ થયું હતું અને ઘરમાં મારા બે નાના નાના બાળકો હતા અને સાથે જ મારા વૃદ્ધ સાસુ હતા, જેની તબિયત ખૂબ જ ખરાબ રહેતી હતી અને એની સાર સંભાળ રાખવા માટે કોઈ એક વ્યક્તિને ઘરે રહેવું ખૂબ જ જરૂરી હતું. જ્યારે મારા પતિ હતા ત્યારે તેઓ ઘરની બધી જવાબદારી ખૂબ જ સારી રીતે નિભાવતા હતા. તેમણે ક્યારેય એવું નહોતું વિચાર્યું કે હું નોકરી કરું છું અને તેઓ ઘર સંભાળે છે. હું પણ મારા પતિને ઘર સંભાળવામાં પૂરેપૂરો સાથ આપતી હતી. ડ્યુટી પર જતા પહેલા ઘરના તમામ કામો કરીને જતી હતી, ખાવાનું બનાવતી, સાસુમાને દવા આપતી, બાળકોનું ટિફિન તૈયાર કરતી અને સાંજે જ્યારે ડ્યુટી પરથી ઘરે આવતી તો ઘરે આવીને બધા માટે જમવાનું બનાવતી હતી. પરંતુ ક્યારેય કોઈ કામ માટે મેં મારા પતિ અથવા મારા સાસુને ફરિયાદ નહોતી કરી. મેં મારા બાળકો, મારા પતિ અને મારી નોકરી આ બધું સારી રીતે સંભાળ્યું હતું, પરંતુ મારા પતિના મૃત્યુ બાદ મારાથી એકલા આ બધું નહોતું સંભાળી શકાતું, એટલે મેં મારા બાળકો માટે મારી નોકરી છોડી દીધી.
થોડા ઘણા પેન્શનના પૈસા આવતા હતા, એનાથી જ મેં મારા બાળકોને ભણાવ્યા ગણાવ્યા અને ઘરનું ગુજરાન ચલાવ્યું હતું અને એટલા માટે જ મારે નોકરી છોડવી પડી હતી. મીનાબેનની વાત સાંભળીને વનિતા તેમની પાસે ગઈ અને કહેવા લાગી કે માજી, તમે મને આ વાત ક્યારેય જણાવી કેમ નહીં કે તમે પણ એક સમયે પીએસઆઈ રહી ચૂક્યા છો, જ્યારે મેં તો તમને કેટલી વાર અભણ કહીને તમારું અપમાન કર્યું છે. મીનાબેને કહ્યું કે મેં તો ઘણી વાર તને જણાવવાની કોશિશ કરી છે, પરંતુ કદાચ તે મારી વાત સાંભળવાની જરૂરિયાત જ ન સમજી. હું તને કહેવાની કોશિશ કરતી ત્યારે જ તું મારી વાત કાપી દેતી અથવા તો સાંભળતી નહીં અને મને અભણ કહીને અપમાનિત કરીને ચાલી જતી. તે મારી વાત ક્યારેય પૂરી સાંભળી જ નથી, તો હું તને શું બતાવું? આજે વનિતાને પોતાની ભૂલ પર ખૂબ જ પસ્તાવો થઈ રહ્યો હતો કે જે સાસુને હું અભણ સમજતી હતી એ તો આટલી બધી બહાદુર અને નિર્ભય પીએસઆઈ રહી ચૂકી છે અને પીએસઆઈ હોવાની સાથે સાથે તેમણે પોતાના બંને બાળકો, ઘર તેમજ વૃદ્ધ સાસુમાને કેવી રીતે સંભાળ્યા હતા અને એક હું છું કે મારી નોકરી પર આટલો બધો ઘમંડ કરતી રહું છું. હજુ તો મારા બાળકો પણ નથી અને ન તો મેં ઘરની કોઈ જવાબદારી સંભાળી છે. કેટલી વાર મારી સાસુમાનું મેં અપમાન કર્યું છે. હવે વનિતા સાસુમાની માફી માગવા લાગી કે માજી, મને માફ કરી દ્યો, મેં તમને સમજવામાં ખૂબ જ ભૂલ કરી છે. મને એવું લાગતું હતું કે હું એક જ નોકરી કરું છું અને હું મારી નોકરી અને ડિગ્રીના લીધે હંમેશા બીજા લોકોને નીચા સમજતી રહી, પરંતુ તમે તો મારાથી ખૂબ જ આગળ છો. તમે તમારી નોકરી, તમારા બાળકો, તમારો પરિવાર આ બધું કેવી રીતે મેનેજ કર્યું હતું? હું તો આ વિષય પર ક્યારેય વિચારી પણ નથી શકતી. તમે ખૂબ જ મહાન છો. ત્યારે મામા કહેવા લાગ્યા કે હા બેટા, મીનાબેને આ બધી વસ્તુઓને સારી રીતે મેનેજ કર્યું છે. નોકરી છોડ્યા બાદ પણ તેમણે કેવી રીતે પોતાના બંને દીકરાઓને સંસ્કાર આપ્યા છે એ તો આપણે બધા સારી રીતે જાણીએ છીએ. આજે વનિતાની આંખોમાં પસ્તાવાના આંસુ હતા. તેમણે હવે વિચારી લીધું હતું કે આજ પછી હું ક્યારેય મારી નોકરી પર ઘમંડ નહીં કરું અને પોતાની સાસુમા સાથે હંમેશા ઘરના કામકાજ કરવા લાગીશ. કેમ કે નોકરી કરવાનો મતલબ એ નથી હોતો કે તમે ઘરના કામોથી દૂર થઈને બેસી જાઓ. વનિતાની આંખોમાં આંસુ જોઈને મીનાબેન કહેવા લાગ્યા કે વહુ, કદાચ તને સાચે જ તારા આવા વર્તન પર પસ્તાવો થઈ રહ્યો હોય તો આ વાત હંમેશા યાદ રાખજે કે ક્યારેય કોઈને તારાથી નીચા ન સમજતી. કદાચ તે નોકરી કરતો હોય કે ન કરતા હોય, પરંતુ એ કોઈથી કમ નથી હોતા. દરેક વ્યક્તિ પોતાની જિંદગી જીવી રહ્યા છે. દરેક વ્યક્તિના જીવનમાં પોતાના સંઘર્ષ હોય છે. કોઈ નોકરી નથી કરી રહ્યું તો એનો મતલબ એવો નથી કે એને કંઈ આવડતું નહીં હોય. અરે, જે નોકરી કરે છે શું એને બધું જ આવડે છે?
મીનાબેનની વાત સાંભળીને વનિતા એની માફી માગવા લાગી અને સાસુમાને વચન આપ્યું કે આજ પછી તે કોઈ પણ વ્યક્તિને પોતાનાથી નીચા નહીં સમજે. મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.